આજરોજ મને લાગે કે મીડિયા સમક્ષ એક સસ્પેન્ડ અમારા વકીલ જીગેશ જોશી દ્વારા જે આક્ષેપો કરવામાં આવે છે એ આક્ષેપો છે કારણ કે સેમિનારની અંદર એમના કહેવા મુજબ અમે બહુ પૈસા ઉઘરાવ્યા છે અને કોઈ પણ સારું કાર્ય કરો તો એમાં સ્વેચ્છાએ બધા દાન દેતા જ હોય છે અને સ્વેચ્છાએ જે રકમ આપવી હોય આપતા જ હોય છે કોઈ અમે બોગસ એકાઉન્ટ બનાવેલ નથી રાજકોટ બાર દાન આપ્યું છે આ સેમિનારમાં એને એકાઉન્ટમાં પૈસા એમાં નાખ્યા છે અને હિસાબ પણ જ્યારે પણ માગે જ્યાં પણ માગે હિસાબ પણ તૈયાર છે અને જીગ્નેશ જોશીએ રાજકોટ બાર એસોશન સામે પણ પાસઠ લાખ રૂપિયા ઉઘરાવ્યા અને એ પ્રકારનો આક્ષેપ કર્યો વીસ લાખ રૂપિયા ઓફ ઇન્ડિયા આપ્યા છે પાંચ લાખ રૂપિયા ઓફ ગુજરાતે આપ્યા છે પણ ખરેખર આ વીસ લાખ કે પાંચ લાખ અત્યાર સુધી કોઈ મળેલા નથી અને અમારો કાર્યક્રમ એકદમ સક્સેસ થઈ ગયો છે એટલે અમે એમની પાસેથી પૈસા લેવાના પણ નથી જે પણ પૈસા જે પણ સ્વેચ્છા આવ્યા છે જે લોકોએ પણ આપ્યા એ સ્વેચ્છા આપ્યા છે જીગ્નેશ જોશી ત્રણ વર્ષથી વકીલોને અને ચોરી કરાવવા પ્રકરણમાં એક પત્રકાર અને એક પત્રકારે એનું સ્ટિંગ ઓપરેશન કર્યું હતું અને સ્ટ્રીંગ ઓપરેશનના હિસાબે બે હજાર વકીલોનું ભાવિ વગર્યું અને બે હજાર વકીલોની પરીક્ષા રદ થઈ બાર ઇન્ડિયાએ અને આ પ્રકરણ બહુ ચકતા એક હાઈકોર્ટ જજ અને બે બીજા એમ ત્રણની કમિટી કરી અને કમિટીએ એવો છેલ્લે આપ્યું છે કે ભાઈ આ ચોરી કરાવતો હતો આને હિસાબે આખું પ્રકરણ બન્યું છે અને એમને છેલ્લા ત્રણ વર્ષથી સસ્પેન્ડ કરવામાં આવ્યો છે આવા સસ્પેન્ડ જે વકીલ હોય એના આક્ષેપ પણ એના જેવા જ હોય છે કારણ કે બે બુનિયાદ હોય છે જો ખરેખર એ કેતો હોય કે બોગસ એકાઉન્ટ ખોલાવ્યું ખરેખર એ કેતો હોય કે આ લોકોએ આ પૈસા ઉઘરાવી તો એક પણ ફરિયાદ થવી જોઈએ

અને જીગ્નેશ જોશી સામેની પેનલમાં કામ કરી રહેલ છે અને બાર કાઉન્સિલ ગુજરાતમાં પણ એ એકવાર લડેલો અને ભૂન્ડી ઓલા એ હારેલો છે બાર કાઉન્સિલ ગુજરાતની ચૂંટણીમાં છેલ્લા પંદર વર્ષથી એક નંબર ઉપર હું જીતું છું અને આખા ગુજરાતમાં પ્રથમ ક્રમાંકે હું જીતું છું સૌથી વધુ મતે હું જીતું છું બાર કાઉન્સિલની અંદર ચૂંટણી હમણાં માર્ચ માર્ચ પંદર તારીખ પહેલા પૂર્ણ કરવાની છે એટલે મને લાગે ફેબ્રુઆરી જાહેર થશે અને ચૂંટણી જાહેર થતી હોય હું પણ બાર લડવાનો છું એટલા માટે થઈને આક્ષેપ કરે એ સમજી શકાય એવી વાત છે કોઈ આક્ષેપ નો કઈ પ્રતિક્રિયા કઈ કરવાની નથી કારણ કે જે માણસ નું કઈ જમીન જ નથી જે માણસના આક્ષેપ ના કોઈ એની પાસે પુરાવા નથી જે આક્ષેપ એને કઈ હોય કે બોગેશ ખાતું ખોલાવ્યું હોય તો બોગેશ ખાતા ખોલાવાના પુરાવા ન હોય એવા લોકો સામે અમારે શું કેવું જોઈએ એ નાદાન વ્યક્તિ છે અને માત્ર આ ચૂંટણીના પરિણામે એના વિરુદ્ધ રાજકોટ બાર એસોસિએશન એને નોટિસ પણ પાઠવેલ છે કે ભાઈ આ પાસઠ લાખ તે જે આક્ષેપ કર્યો છે એ કા તું પુરવાર કર અને કા તારી સામે અમે ફરિયાદ કરશું એટલે એ નોટિસ નો એનો સમય પૂરો થાય પણ રાજકોટ બારે એસોસિએશન પ્રમુખ પરેશભાઈ મારુ અને આખી બાર ની બોડી એની સામે ફોજદારી ફરિયાદ કરવાના જ છે